દરેક આયોજનો બંધ કરવામાં આવશે લઈને ગુનો દાખલ કરશે એવી સીપી સાહેબે નથી થઈ ગયા રાત્રે જ અરજી આપી છે પોલીસે વિડીયો ફૂટેજ ને એવું લીધું છે

ધર્મ નું કામ થોડી બગાડવા માંગે છે આવતી પેઢી ની નજર ખરાબ કરવા માંગે છે તો સમાજના લોકોએ પણ સમજવું જોઈએ આયોજન કોઈ પણ આયોજન કરે તપાસ કરવાનું કામ પોલીસ નું છે અમને કોઈ જવાબદારી છે સરકારે પણ અમારા ધ્યાન ઉપર ચાલે છે